નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો આપણે ડુંગળીની આવક સવારે વાત કરી હતી એ સિત્તેરથી પંચોતેર હજાર કટ્ટાની આવક હતી મિત્રો. સવારે જો છાપરા નંબર આઠની બાજુમાં આવક ચાલુ હતી, ત્રણ ચાર હજાર કટ્ટા ત્યાં ઉતર્યા હતા મિત્રો. બાકી એકથી આઠ બ્લોક ફૂલ છે, ત્યારબાદ જૂનો વેબ્રિજ ફૂલ છે. આવકમાં મિત્રો સારો એવો વધારો જોવા મળ્યો હતો. અને મિત્રો હરાજીના કામકાજ વિશે વાત કરું તો અત્યારે જો બ્લોક નંબર એકમાં છેલ્લી લાઈન છે, ત્યારબાદ મિત્રો બ્લોક નંબર બેમાં આવી જશે. તો ચાલો જાણી લઈએ અત્યારે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. અને મિત્રો એક ચારસો ને અગિયાર રૂપિયાની સુપર ક્વોલિટી આવેલી છે પંચગંગા બિયારણ સાથે, તે ક્વોલિટી જઈને જરૂરથી જોજો.
ચારસો ચારસો લે ગડી લે ચારસો પાંચ દસ ચારસો ચારસો દસ. હાલો વિશાલભાઈ, હારું ઉપર અઢાર અઢાર પંદર ચારસો ને અગિયાર રૂપિયા મળે.
ચારસો ને અગિયાર, ચારસો ને અગિયાર સુપર ક્વોલિટી છે, નંબર વન ક્વોલિટી. ચારસો ને અગિયાર ભાવ થયો છે. જો મિત્રો સુપર ક્વોલિટી, મિત્રો કાંઈ નો ઘટે ક્વોલિટીમાં. ચારસો ને અગિયાર ફૂલ સાઇઝમાં છે, એક સરખી ચારસો ને અગિયાર. જુઓ ગાંઠિયા જુઓ, મસ્ત ક્વોલિટી છે, સુપર લણાટ સાથે એક્સ્ટ્રા ક્વોલિટી. આ દલાલભાઈ છે. કઈ પેઢી?
રાજા રામ.
રાજારામ પેઢી છે.
આ ખેડૂત છે.
હા, ખેડૂતભાઈ છે. કયું ગામ તમારું?
વાછરા.
વાછરા ગામ. આ કયું બિયારણ છે? પંચગંગા. પંચગંગા બિયારણ છે. બેસ્ટ ક્વોલિટી બનાવી છે. ત્રણસો ને છેતાલીસ, ત્રણસો ને છેતાલીસ ભાવ થયો છે. આ ફૂલ સાઇઝમાં છે, ત્રણસો ને છેતાલીસ. આસ્થા દલાલ છે મિત્રો, ત્રણસો ને છેતાલીસ. સુપર ગુલાબી પત્તીનો વકલ છે. સાઇઝમાં કાંઈ ન ઘટે. જો મિત્રો સાઇઝ જુઓ તમે, ત્રણસો છેતાલીસ ટોપ ક્વોલિટી છે.
બીજો કેટલો?
ત્રણસો ને છેતાલીસ આ ખેડૂભાઈના આવેલા છે. શું કયું ગામ તમારું?
પીપળિયા.
શું નામ તમારું?
મુકેશભાઈ ભાનસુરિયા.
મુકેશભાઈની ડુંગળી છે, ડુંડિયા પીપળિયા ગામ છે. બસો ને છપ્પન, બસો ને છપ્પન કાંજી ડુંગળી છે, પીળી પત્તી બસો ને છપ્પન. સાઇઝમાં સારું છે, બસો ને છપ્પન. ઓનલી એકોતેર, ઓનલી એકોતેર ગુલટી છે. જો ઓનલી એકોતેર ગુલટીમાં તો એકોતેર રૂપિયાના જ ભાવ જોવા મળી રહ્યા છે. બસો ને છાસઠ, બસો ને છાસઠ ભાવ થયો છે મિત્રો. પીળાશમાં છે થોડીક, બસો ને છાસઠ. જો પીળી પત્તી ટાઈપ થઈ ગઈ છે, સાઇઝમાં સારી છે, બસો ને છાસઠ.
બસો ને છાસઠ, બસો ને છાસઠ ભાવ થયો છે મિત્રો. જો થોડીક સાઇઝમાં મીડિયમ છે, મીડિયમ ક્વોલિટી છે. બસો ને છાસઠ, બસો ને છાસઠ. જો સાઠ કટાનો વકલ છે, મીડિયમ ક્વોલિટી. મિત્રો, બજાર વિશે વાત કરું તો બજાર સવાર જેવું જ જોવા મળી રહ્યું છે. ચાર પાંચ દિવસથી ફરીવાર મિત્રો બજાર સ્ટેબલ થઈ ગયું છે. સુપર ક્વોલિટીમાં ચારસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.